Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Hi, good morning.
Good morning, બોલો.
ક્યાં કરતે, ક્યાં દિખતા દિખતા નહીં એમ કે?
ક્યાં કરતે? ના, એવું ના કહેવાય ને.
હા.
તમારા માટે ચા બનાવું અને નાસ્તો રેડી, ફટાફટ ફ્રેશ થઈ જાવ, ચા નાસ્તો આપી દઉં.
ક્યાં? હા હા. નાસ્તો શું આપશો? શું આપશો નાસ્તો?
મારી ઈચ્છા હોય આપું, ના હોય તો ના બી આપું.
ગરમ કંઈક હોય તો આપજો, ઠંડો નાસ્તો આપતા નહીં. આટલું બધું આમ સારી રીતે જો સામે.
તમારે જવાનું હતું બહાર, ઉતાવળ કરતા હતા ને પાછો ગરમ નાસ્તો.
તો ઉતાવળ તો હોય, તમે ક્યારના ઉઠ્યા છો? હું આટલો લેટ જાગ્યો છું.
એટલે ઉતાવળ કરવાનું ને ગરમ નાસ્તોય બનાવવાનો એમ.
સારું ભાઈ, જે હોય આપો, બરોબર? તમારી પાસે જે રેડી હોય, માર્કેટમાંથી જે રેડી નાસ્તો લાવ્યા હોય, રેડીમેડ નાસ્તો હોય એ આપો.
રેડીમેડ. ના ના, એમ તો રેડીમેડ બી છે અને ગરમ બનાવેલો છે.
મને ખાલી
આ તો હું ખેંચતી હતી તમારી.
પરોઠા આપી દેજે, પરોઠો બનાવી આપજે, બરોબર? ઘીમાં પરોઠા.
તે બીજું બનાવવું એ દિવસ પરોઠા માગવાના.
અરે ભાઈ, જે હોય આપો. ચલો બસ, thank you. આપનો ખૂબ ખૂબ આભાર કે તમે મને ગરમ ગરમ નાસ્તો આપો છો. Good morning.
Good morning.
Good morning.
કેમ છો?
કઈ તમારી સર્વિસ ચાલુ છે?
સર્વિસ એટલે કામ જ કરું છું, આ કામ જ ચાલુ છે બધું.
મોર્નિંગ. હા, ગમે ત્યારે ગમે ત્યારે દેવને આપણે પૂછીએ એટલે પકડાય નહીં.
સર્વિસ તમારું જ કામ ચાલુ છે. અરે, પકડાવાની ક્યાં વાત છે પકડાવાની વાત નથી, આમાં તમારું જ કામ ચાલી રહ્યું છે બધું.
ચોરી તો પકડાવાની ને મોબાઈલ. હા, મને ખબર છે તું મારું શું કામ કરતો હોય.
અરે, આ ઓલરેડી એફબી પર પોસ્ટ ચાલતી હોય, ઇન્સ્ટાગ્રામ પર અપલોડિંગ ને બધું ચાલતું હોય. શું કરીએ?
મને ખબર છે કે તારું તો સારું જ કામ છે. ધમાલનું કામ એ આપણાને એમ કે કે કશું જ કરતો નથી, પણ એ મોબાઈલ જ મંતરતો એને ગેમ રમતો હોય બસ.
એને ગેમ સિવાય કઈ છે જ નહીં, ગેમ જ રમવાનું બસ, ખાલી બીજું કઈ નહીં.
બીજું એને ગેમ, પછી બહાર ફરવા જવાનું, મૂવી જોવાની, બસ.
અને મૂવી જોવાની બસ. બસ, આ સિવાય કઈ કશું કામ જ નથી એને.
એનું પ્રિય ક્યાં છે, ક્યાં છે?
હા, એ પેલા રૂમમાં હશે, કંઈક કરતો હશે.
સો ફ્રેન્ડ્સ, દેવભાઈએ કીધું કે ધમાલ બીજા રૂમમાં છે, પણ ત્યાં નીચેના રૂમમાં નથી. અત્યારે હું આવ્યો છું ઉપરના ફ્લોરમાં, એટલે ધમાલ ઓલરેડી આ રૂમમાં. ધમાલ, ફ્રેન્ડ્સ, લોક કરીને અંદરથી લોક છે એટલે હું એને, ફ્રેન્ડ્સ, બીજી બાજુ પેલો જે ફ્લોર છે સીડીમાંથી હું એને બોલાવું, શું કરે છે ખબર પડી જાય. ધમાલ, અહીંયા ફ્લેર જો શું કરે છે?
અરે, આ ડોલ ભરાય છે નાહવા માટે.
હે,
હું તપસ્યા કરી રહ્યો છું અત્યારે.
તપસ્યા કરી રહ્યો છું?
હા.
શેની?
અરે, મારે પ્રેક્ટિસ કરવાની છે બ્લેક હોલ. અત્યારે પેલું એક ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગ ચાલે છે.
શું ચાલે ટ્રેન્ડિંગ?
અરે, એક લાંબા વાળ વાળો છોકરો છે, એ બ્લેક હોલની ટ્રેનિંગ કરતો હોય છે. ટ્રેનિંગનું નામ છે બ્લેક.
સારું, તું ફટાફટ નીકળ.
હા.
તો ફ્રેન્ડ્સ, અત્યારે ધમાલ બાથરૂમમાં નાવા ગયો છે. નીકળે એટલે એ જે વાત કરી ભાઈ, હું અત્યારે ટ્રેન્ડિંગમાં કંઈક ચાલી રહ્યું છે લાંબા વાળનું, એ કંઈક શું કહી રહ્યું મને તો સંભળાતું નથી. તમને સંભળાયું હોય તો ખબર નહીં, પણ બાથરૂમમાં છે એટલે મને કંઈ સંભળાયું નથી. એટલે બહાર નીકળે પછી ખબર પડે કે શું કહેવા માંગે છે. શું હતું ભાઈ? હવે રેડી થઈ ગયા?
શું?
તું કહેતો ને, તું વાળનું ટ્રેન્ડિંગ કંઈક બોલતો હતો, મેં કીધું બહાર નીકળે પછી પૂછું એમ. શું હતું?
અરે, એક છોકરો છે લાંબા વાળ વાળો અને બિયર્ડ બી મસ્ત છે એની.
હા. હમ.
એ કાશ્મીરના પહાડો ઉપર ચડીને બ્લેક હોલ નામની ટ્રેનિંગ છે એ કરતો હોય છે.
હમ. હમ.
તો એની તપસ્યા કરતો તો અંદર બેસીને ડોલ ભરાય ત્યાં સુધી, એમાં તો પાણી જતું રહ્યું અડધું.
તો એ તપસ્યા કરવામાં એટલું બી ધ્યાન ના રહ્યું કે પાણી નીકળી જાય છે આ
અરે, હું એકદમ આમ ટૂન થઈ ગયો તો, પણ પછી અવાજ આવ્યો પાણી ઢળવાનો, પછી નળ બંધ કર્યું મેં.
તારું ધમાલ પાછો ધમાલ, સોરી સોરી સોરી, શ્લોક તારું.
ये आदत है ना, ये आदत बहुत खराब है। आपकी तरह मैं भी मायूस हूँ, पर क्या कर सकूं, तुमने मेरा नाम बिगाड़ के रखा है पूरे खानदान में।
हाँ हाँ, पूरे खानदान में नाम तो तेरा रोशन हो गया है सब लोग।
બધા શ્લોક શ્લોકુ શ્લોકી લોકો શ્લોકી બોલાવે છે મને, ઇમેજિન કરો.
અરે બાર તારી એક વાત કરું, ડિમાન્ડ વધી ગઈ છે. મારા શો હોય ને પ્રોગ્રામમાં તો બી એમ કે તમારો પેલો ધમાલને પ્રોગ્રામમાં લેતા આવજો.
હા, શું વાત કરો છો?
તો ડિમાન્ડ આવી ગઈ.
હવે આ કઈની વાત છે?
અરે કઈ નહીં, એટલે હમણાં મારા ગોધરા બાજુના પ્રોગ્રામની ઇન્કવાયરી હતી ને, તો ત્યાંથી મને કે સર તમારો પ્રોગ્રામ તો બુક કરવો છે, પણ તમારી સાથે ધમાલને તો લેતા જ આવજો તમારો પેલો. વિચાર કર,
આજ આપણો વર્લ્ડ કપ છે ભાઈ.
ચલ પડી તેરી તેરી ચલ પડી ભાઈ.
This is my world cup. ચલ પડી ભાઈ, ક્યારની ચલ પડી, પણ આટલી વધારે નથી ચલી પડી.
Vanita barot, શું કરો છો ભોજનમાં?
બોલો. ભોજન સમારંભમાં આજે સસ્પેન્સ.
સસ્પેન્સ? મને તમે સ્માઈલ આપો છો.
ના, તમને કીધું નહોતું.
હા
2 દિવસ પહેલાંનો ઓર્ડર હતો તમારો, અત્યારે પાસ થયો છે.
હા, હમ હમ મને ખબર પડી ગઈ.
બોલી દો. નહીં ખ્યાલ આવ્યો હોય, ક્યાંથી ખ્યાલ આવ્યો?
શું એ બતાવો બતાવો, ખુલ જા સીમ સીમ.
સિમ સિમ ખુલ જા.
વાહ,
વાવ, ઇડલી સંભાર, ઇડલી બનાવી, ક્યાં બાત હે!
ઇડલી.
Thank you, thank you.
કાલે તમે કીધું હતું પણ મને સહેજે મૂડ નહોતું.
એવું હતું એમ?
આજે તમારા વગર કીધે મેં સ્ટાર્ટ કરી દીધું વહેલું વહેલું.
પણ બહુ સરસ કર્યું એનું, કારણ કે અમુક પછી દાળ ભાત, ખીચડી, આ ભાખરી, શાક, આ બધું ખાઈ ખાઈને કંટાળે તમે.
પણ રાત્રે તો તમે રોટલી ભાખરી ખાતા નથી, હળવું જ ખાવ છો ને.
હા, ના પણ એ સારું કર્યું તે.
એટલે પૌવા ના તે બધું બનાવું એના કરતાં મેં ઇડલી સંભાર બનાવી દે ને, થોડું હળવું લાગે.
ના, પણ આજે જે રહ્યું ને, હું પેટ ભરીને ખાઈશ એનું, કારણ કે મારી પ્રિય વસ્તુ બની ગઈ છે. જોરદાર કરી. ચલો આપી દો, બરાબર?
પીરસી દઉં.
હા, જુઓ અહીંયા ધમાલ. જમવાનું નથી તારે ત્યાં? જુઓ ફ્રેન્ડ્સ, તમને બતાવું કે શું ખાય છે નાનો બાબો, શું ખાય છે જુઓ.
તો આ તમારા જ છે, આ તમારું જ બાઉલ છે,
મારું બાઉલ પણ સેવ મમરા મારા થોડા છે.
તમારા જ છે, પણ હું ખાઉં છું.
હા, હું ખાતો જ નથી સેવ.
તમારા માટે લાયેલો હતો.
હા, એટલે સેવ મમરા કંઈક ખાવાની ચીજ નથી. એક શેના માટે ખબર છે? કે નાના બચ્ચા રડતા હોય તો એમને છાના રાખવા માટે. એટલે તું
હું હમણાં બહુ રડતો તો, હું આવ્યો ને એટલે સ્કૂલથી આવ્યો ને એવું, હા,
કોણ કોણ રડ? તું રડતો હતો? કઈ રીતે?
એમ કરીને. એટલે પછી મમ્મીએ પકડાઈ દીધા મને, લે આ ખાઈ જા.
એટલે તાર મમ્મી આપે એમ, લે બેટા ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
એમ બી નહીં, લે આ ખાઈ જા.
હા, એવું એમ? હું તને એવું નહીં કે લે ખાઈ જા.
પપ્પા તો યાર.
જમવાનું રેડી છે, બરાબર? મેં જમી લીધું છે અને એકદમ જોરદાર આઈટમ બનાવી છે. મને બી ગમે છે, તને બી ગમે. મેં તો જમી લીધું છે. અને શું હશે તને કહું?
કયો?
ઇડલી સંભાર.
ટિંડ ઇડલી સંભાર.
તો ઉસકો સાઈડ में, ના ના, ઇડલી સંભાર એટલે સાઈડમાં મૂકી દે અને ઇડલી સંભાર જમી લે.
મને તો લાગ્યું ટિંડોળા, મમ્મી કાલે રાતે ટિંડોળાની વાત કરતી હતી.
હું તો જમીને આવ્યો, એટલી જોરદાર છે ને, મસ્ત બનાવી છે.
મોંમાં પાણી આવ્યું. હટ.
જા ઉપર. ફ્રેન્ડ, સાચે જ કહું, આજે ઇડલી સંભાર ખાવાની ખૂબ જ મજા આવી, કારણ કે ઇડલી સંભાર મળી જાય એટલે મને આમ મિષ્ટાન કોઈ પણ આપે ને, આમ કે યાર 32 વાટકી ભોજન, પેલા આમ થાળ ભરીને કંઈ પણ આપે ને, તો એને સાઈડમાં કરી દો અને એમ કહું કે નહીં, મને આપો ખાલી ઇડલી સંભાર. એટલે આજે અને એ પણ વનિતા બારોટના હાથનો ઇડલી સંભાર, એટલે ક્યાં વાત હે. એટલે આજે મને મારો ફેવરિટ ઇડલી સંભાર મળી ગયો, એટલે ખાવાની ખૂબ જ મજા આવી. ફ્રેન્ડ્સ, ઘણા બધા મિત્રો કોમેન્ટમાં લખતા હોય કે રાજદીપભાઈ, તમે ઘણા ટાઈમથી બ્લોગમાં ગીત ગાતા નથી, પણ ફ્રેન્ડ્સ તમને ખબર છે કે મારા ફેમિલીમાં હમણાં જે બનાવ બનેલો છે મરણનો, એના કારણે હું વ્લોગમાં ગીત ગાતો નથી. પરંતુ તમને ખુશ કરવા માટે એક ગીત ગાઈ નાખું, કારણ કે એ ગીત ઘણા ટાઈમથી ને બજારને આખું ગરમ કરી રાખ્યું છે. અને કોઈપણ જગ્યાએ હું પ્રોગ્રામમાં જાઉં એટલે દેકારા ને પડકારા એની એક લીટી થાય અને દેકારા ને પડકારા થતા હોય. એ ગીત કેવું છે? તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે, મોઢું તો બતાય એ માલણ, મોઢું તો બતાય, મોનીતી ઓ માલણ મને મોઢું તો બતાય. તો ફ્રેન્ડ્સ, આ ગીત ઘણા ટાઈમથી મારું બજારને ગરમ કરી નાખ્યું છે અને જ્યાં જ્યાં જાઉં ત્યાં આની ફરમાઈશ હોય હોય ને હોય. તો આ ગીત તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. કે આજે
હા, જો આ લોકોનું હવે પાછા ચાલુ પડી ગયા રોડની જેમ.
શું છે ધમાલ, એક વાત કરું કે અમે કોક દિવસ આજે ઇડલી સંભાર સાંભળ, આજે ઇડલી
કોક દિવસ રોજ તમે મંડલી બેસાડીને યાર બેસી જાઓ છો.
ભાઈ, ઘણા વર્ષો પછી બેઠા છીએ, બેસવા
એ પાછું
એ
દે.
આવ્યું ઘણા વર્ષો પછી.
ગોવા વાળી વાત આવી, ઘણા વર્ષો પછી હું ત્યાં ચાલુ કર્યું હતું ને,
શરૂઆતથી આપણા આ વસ્તુ આમ રિવાજની જેમ ચાલી રહી છે.
માર્કિંગ વાળી વસ્તુ.
પણ આજે હું એને એમ કહું કે ઇડલી સંભાર એટલી જોરદાર બનાવી,
હા ભાઈ, ઇડલી સંભાર આજે ભાઈ હું હમણાં ખાઈને આવ્યો. શું ચુમ્મા ઇડલી સંભાર બનાવ્યો હતો યાર મમ્મીએ,
તને ગમ્યો?
મને બહુ જ ગમ્યો
મારો તો ફેવરિટ છે ને. Thank you so much કે તારી તબિયત ખરાબ હોવા છતાં તે
મને આજે એવું લાગ્યું કે તમે 1-1.5 મહિને આજે ધરાઈને જમ્યા હોય એવું.
આપણે પેલી દોડધામ હતી એટલે આપણે જમતા નતા એટલું,
જમતા જ નતા, જમી જ નતા શકતા. એક 15-20 દિવસથી તમે રોટલી જ નતા ખાતા બિલકુલ.
પણ ક્યા બાત હે ઇડલી સંભાર, ક્યા બાત હે. શું કેવું તમારે?
Thank you, thank you, thank you.
ભાઈ. મને તો જલસા પડી ગયા એકદમ.
પણ વધારે પાછા વખાણ કરીએ તો પાછું ઇડલી સંભાર
વખાણ કરવા બદલ thank you. બનાવવાનું બંધ.
હા,
ના ઘણા પછી ટાઈમ થઈ ગયા પછી ના, ઇડલી સંભારમાં તો બહુ બધી કચ થાય છે, બહુ બધો ટાઈમિંગ લે છે, આવું બધું તું ચાલુ કર પછી
ચોકડી. પણ સાંજના નહીં કહેવાનું, સાંજના તો મને તો દિવસે તમે કોઈ એટલી રસોઈ બનાવો, મને રાતના કંટાળો આવે.
કચ્છ છોડો, આપણે યાદ કરાવવું પડે કે ભાઈ ઇડલી સંભાર યાર ક્યારે બન્યો તો, ક્યારે નથી આવતો.
વાંધો નહીં, પણ વાંધો નહીં, પણ તમારે આજે બનાવ્યું એટલે ખૂબ ખૂબ આભાર તારો. અને ફ્રેન્ડ્સ, આજે હું પણ ખુશ છું અને તમે પણ ખુશ હશો, કારણ કે આજે તમારું મનપસંદ ગીત મેં ઘણા ટાઈમ પછી ગાયું છે, જે માહોલ ગરમ કરી દે, આખું બજાર ગરમ કરી દે. અને દરેક જગ્યાએ હું કોઈ પણ જગ્યાએ શોમાં જાઉં એટલે એ ગીતની ફરમાઈશ હોય અને એ ગીતની લીટી ગાઓ એટલે દેકારા પડકારા અને સીટીઓ થઈ જાય. એ ગીત તમને સંભળાયું અને આજનો વ્લોગ પણ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.